આજે આપણે ગુજરાતના ઇતિહાસ અંગેની જાણકારી મેળવીએ. ગુજરાતનો ઇતિહાસ પણ ભારતના ઇતિહાસની માફક પ્રાગ ઇતિહાસથી માંડી અને તેની શરૂઆત થઈ હતી, તે જ રીતે ગુજરાતના ઇતિહાસની શરૂઆત પણ પ્રાગ ઇતિહાસથી થાય છે. ઇતિહાસના ભારતના ઇતિહાસના જેમ ત્રણ ભાગ પડે છે તેમ ગુજરાતના ઇતિહાસના પણ ત્રણ ભાગ પડે છે: પ્રાગ ઇતિહાસ, આદ ઇતિહાસ અને ઇતિહાસ. ભારતના પ્રાગ ઇતિહાસની માફક ગુજરાતના પ્રાગ ઇતિહાસ પણ જૂનામાં જૂના સમયથી શરૂ થાય છે, જે વિદ્વાનોએ કરેલા સંશોધન પરથી જાણી શકાય છે કે ગુજરાતનો પણ પ્રાગ ઇતિહાસ હતો, જે સાબરમતી, ઔરંગઝેબ, મેશ્વો નદી પર આવેલું અમરાપુર, હિરણના કાંઠે મળી આવેલા સ્થળો તેમજ મહેસાણા જિલ્લાના લુણે લુણેજ ગામ પરથી મળી આવેલા અવશેષો પરથી જાણી શકાય છે કે ભારતનો પણ પ્રાગ ઇતિહાસ હતો. તો એ વિશે આપણે થોડીક ટૂંકી વિગત મેળવીએ તો પ્રાગ ઇતિહાસ બાબતે કયા કયા સ્થળે કઈ વસ્તુ મળી આવેલી છે અને એ સંશોધન કરતા ઇતિહાસકારો કોણ છે તે અંગેની થોડી જાણકારી મેળવીએ અને તેની ટૂંકી ચર્ચા કરીએ. પુરાતત્વીય શોધખોળો અને ખોદકામના આધારે ઇતિહાસના ત્રણ વિભાગ પડે છે: પ્રાગ ઇતિહાસ, આદ ઇતિહાસ અને ઇતિહાસ. ગુજરાતના પ્રાગ ઇતિહાસનો પ્રારંભ પણ ભારતના પ્રાગ ઇતિહાસની જેમ માનવ હસ્તીના જૂનામાં જૂના સમયથી શરૂ થાય છે. વિદ્વાનોએ કરેલા સંશોધન મુજબ ગુજરાતમાં સાબરમતી, મહી, ઔરંગસંગ, નર્મદા, હિરણ્ય નદીઓ પ્રદેશોના ઐતિહાસિક માનવ હસ્તી હતી. આ જ માનવ પથ્થરના હથિયારો બનાવતો, પ્રાણીઓનો શિકાર કરતો અને માંસ, કંદમૂળ વગેરે ખાતો.
મુખ્યત્વે તે ખોરાક એકત્રિત કરનાર હતો. ખેતીની શોધની સાથે તેણે સંસ્કૃતિની શરૂઆત કરી. ગુજરાતમાં પ્રાગ ઇતિહાસ માનવ અંગેનું સર્વપ્રથમ ખોદકામ કરનાર વિદ્વાન રોબર્ટ બ્રુસ ફન્ટ હતા. તેમણે સાબરમતી તટપ્રદેશમાં આ સમયના માનવીઓના હાડપિંજરો, હથિયારો, ઓજારો વગેરે શોધ્યા હતા. ગુજરાતના પ્રાગ ઇતિહાસ સંશોધન રોબર્ટ બ્રુસ ફ્રન્ટ ઉપરાંત doctor A P Jenner, doctor Hasmukh Sakaliya, Shri S R Rao, doctor B S Subbaram, Shri P P Pandya, doctor R N Mehta વગેરેનો કિંમતી ફાળો છે. શ્રી એસ આર રાવે લોથલ અને રંગપુર તથા ડૉક્ટર બી એસ સુબ્બારાવ અને શ્રી પી પી પંડ્યાએ સર્વપ્રથમ સોમનાથ, લાખાબાવળ અને અમરા શોધેલા હતા. મહેસાણા જિલ્લામાં આવેલું લાંઘણજ ઐતિહાસિક સ્થળ છે. આ સ્થળે સર્વપ્રથમ માનવ હાડપિંજરોનું શોધ ડૉક્ટર હસમુખ સાંકળિયાએ કરેલી. આ જ વિદ્વાને સાબરમતી, મહી, હિરણ નદીના તટપ્રદેશોમાં તેમજ રંગપુર, રોજડી, પ્રભાસ પાટણ વગેરે સ્થળોએ અનેકવિધ સંશોધન કર્યા છે. મધ્ય ગુજરાતના મહી પ્રદેશમાં ત્રીસ ઉપરાંત સ્થળો અને સાબરમતી પ્રદેશના વીસ ઉપરાંત સ્થળોએ પ્રાગૈતિહાસિક માનવ સંશોધનો અવશેષો પ્રાપ્ત થયા છે. મેશ્વો કાંઠે આવેલું અમરાપુર અને કરચલા પણ પ્રાગ ઐતિહાસિકના સ્થળો છે. આ જ ઇતિહાસ યુગ માનવે સંસ્કૃતિનો આરંભ અને વિકાસ કર્યો હતો. અમદાવાદ જિલ્લાના સરગવાણા ગામની સીમમાં ખંભાતના અખાતને કાંઠે આવેલું લોથલ આ જ ઐતિહાસિક સંસ્કૃતિનું કેન્દ્ર હતું. આ સ્થળે સિંધુ સંસ્કૃતિને મળતા આવતા અનેક અવશેષો પ્રાપ્ત થયા છે. લોથલની શોધ શ્રી એસ આર રાવે કરી હતી. અવશેષો પરથી જણાય છે કે તે સમયે ખંભાતનો દરિયો લોથલથી પાંચ કિલોમીટર દૂર હતો. હાલ તે વીસથી પચીસ કિલોમીટર દૂર છે. લોથલ આ જ ઐતિહાસિક યુગનું સમુદ્ર શહેર અને બંદર હતું. હવે આપણે જાણીએ પૌરાણિક કાળ વિશે. પૌરાણિક કાળ ઇતિહાસ એટલે પુરાણોના ઉલ્લેખિત ઇતિહાસ. પુરાણોના ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ મનુના પુત્ર શયાંતિના સમયથી શરૂ થાય છે. શયાંતિ વલભીપુર સૌરાષ્ટ્રમાં વસતા હતા.
તેના પુત્ર અનર્તે સૌરાષ્ટ્રની ગુજરાત ઉત્તર ભાગમાં રાજ્ય સ્થાપ્યું અને તે પરથી આ પ્રદેશને અનર્ત પ્રદેશ નામે ઓળખાય છે. અનર્તના પુત્ર રેવતના સમયમાં અનર્તની રાજધાની કુશસ્થલી હતી. તેના સમયમાં યાદવો મથુરા છોડી સૌરાષ્ટ્રમાં આવ્યા. તેમણે રેવત સાથે યુદ્ધ કરીને તેને પરાજય આપ્યો હતો. રેવતે તે પછી યાદવ શ્રેષ્ઠ શ્રીકૃષ્ણના મોટા ભાઈ બલરામ સાથે પોતાની પુત્રી રેવતીને પરણાવી હતી. શ્રીકૃષ્ણે કુશસ્થલી નજીક સમુદ્ર બેટ પર દ્વારવતી દ્વારકા નામે નગરી વસાવી ને ગણતંત્ર પ્રકારનું રાજ્ય વિકસાવ્યું. આ સમયે હસ્તિનાપુર ભારતની રાજકીય પ્રવૃત્તિઓનું મુખ્ય કેન્દ્ર હતું. હસ્તિનાપુરની ગાદી માટે ધૃતરાષ્ટ્રના પુત્ર કૌરવો અને પાંડવો વચ્ચે મહાભારતનું યુદ્ધ થયું અને તેમાં પાંડવ પક્ષે રહી શ્રીકૃષ્ણે પાંડવોનો વિજય અપાવ્યો. યુદ્ધ પછીના સમયમાં યાદવો માહે માહે લડીને નાશ પામ્યા. અંતઃકલહથી વ્યથિત થયેલ શ્રીકૃષ્ણ પણ પારઘીના તીરનો ભોગ બની પંચતત્વ પામ્યા. પુરાણોના ઉલ્લેખ પ્રમાણે મનુ એ વૈવસ્વત સૂર્યપુત્ર હતો અને તેઓ માનવકુળના પ્રથમ પુરુષ અને પ્રથમ રાજા હતા. અનર્ત પ્રદેશની રાજધાની કુશસ્થલી હતી. પૌરાણિક કાળ ગુજરાતમાં યાદવોની સત્તા પ્રવર્તતી હતી. ગિરનારને રેવતી પર્વત પણ કહે છે. આ નામ અનર્તના પુત્ર રેવત કે જે વંશજ રેવતના નામ પરથી પડેલો છે. સમય જતાં અનર્ત અને એ નામ સૌરાષ્ટ્રથી અલગ કરી ઉત્તર ગુજરાતના અર્થમાં પ્રયોજાયું હતું અને પાટનગર અનંતપુર અથવા અનંતપુર એટલે કે હાલનું વડ વડનગર નામે ઓળખાતું હતું. તો આજે આપણે અહીં ગુજરાતના પ્રાગ ઇતિહાસ અને પ્રાચીન યુગ વિશેની વિગત જાણી. હવે પછી આગળની કાર્યવાહી અન્ય બીજા દિવસે લેવામાં આવશે. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ. મળશું બીજા પિરિયડમાં.